પ્રોફેશનલ ડેશબોર્ડમાં આપણે આવી ગયા છીએ. પ્રોફાઇલમાં કેટલી સમસ્યા છે તે મિત્રો આપણને જોવા મળી ગયું છે અને પછી આપણે અહીંયા વિગતો જુઓ તેમાં આપણે ક્લિક કરી લઈએ છીએ. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો પ્રોફાઇલ કેટલી સમસ્યા છે તે મિત્રો જોવા મળી ગયું છે. અને આ ભાઈએ મિત્રો એકવાર મિત્રો અપીલ પણ કરી હતી અને અપીલ પણ આ ભાઈની રિજેક્ટ થઈ ગઈ છે. તમે આ વિડીયોમાં જોઈ શકો છો, તમને આ મિત્રો જોવા મળતું હશે અહીંયા કણે. તો મિત્રો હવે આપણે આને સુધારીશું અને જે આ પ્રોફાઇલમાં મિત્રો સમસ્યા આવી રહી છે તેને આપણે દૂર કરીશું. તો તમારે પણ જો આવી સમસ્યા હોય ને તો વિડીયોને તમે અંત સુધી જોતા રહેજો કે આગળ શું શું કરવાનું છે બધું આ વિડીયોમાં તમને જાણવા મળી જશે. તો મિત્રો અહીંયા આપણે કંઈ એટલે કંઈ નથી કરવાનું, અહીંયાથી મિત્રો આપણે બહાર નીકળી જવાનું છે. તો આપણે પાછા પ્રોફેશનલ ડેશબોર્ડમાં આવી ગયા છીએ. તો હવે મિત્રો આપણે થોડુંક નીચે સ્ક્રોલ કરી લઈએ છીએ. જેવું આપણે નીચે સ્ક્રોલ કરશું એટલે આપણને અહીંયા જોવા મળી જશે સપોર્ટ, તેને આપણે મિત્રો ક્લિક કરવાનું રહેશે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો અન્ય વાતચીત એટલે કે બીજા નંબરનું મિત્ર તમને અહીંયા ઓપ્શન જોવા મળી જશે. તમારે અહીંયા કણે ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમને અલર્ટ જોવા મળી જશે અને અન્ય જોવા મળી જશે. તો તમારે અહીંયા કણે અન્ય ઉપર ક્લિક કરવાનું રહેશે. તો હવે આ ભાઈને આ સમસ્યા મિત્ર પ્રોફાઇલ સમસ્યા છે તે જતી નથી, તો આને આપણે રેડી કરી અને આ ભાઈને આપી દઈશું, બરાબર ને? તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો, તમે પણ તમારી જાતે તમે શીખી જશો. પહેલાં તો આપણે અહીંયા કણે ક્લિક કરવાનું રહેશે. લખેલું જોવા મળી જશે, તમે તમારા કન્ટેન્ટ હટાવેલના નિર્ણય અંગે અપીલ કરી શકો છો. તો અહીંયા આપણને કેસ નંબર જોવા મળી જશે. અહીંયા મિત્રો આપણને રિફ્રેશ નંબર જોવા મળી જશે, બરાબર? તો પહેલાં આપણે આ રિફ્રેશ નંબર દેખાય છે મિત્રો તમને આ કણે, એ મિત્રો તમારે કોપી કરી લેવા. તમારે અહીંયા કણે તમને જોવા મળી જશે ઓવર સાઇડ બ્રોડ અપીલ કરો, તો અહીંયા તમારે ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમને મિત્રો પાંચ ઓપ્શન જોવા મળશે. આપણે સાવ નીચેનું ઓપ્શન આપણે પસંદ કરવાનું છે, કુછ ઓર. અહીંયા આપણે ટીક માર્ક કરી લીધું છે અને પછી આપણે અહીંયા જારી રખે અહીંયા કણે આપણે ક્લિક કરી લઈએ. પછી આપણે થોડુંક નીચે સ્ક્રોલ કરી લઈએ. અહીંયા આપણે ક્લિક કરીશું અપીલ જારી રખે.
ફરી પાછું આપણે સ્ક્રોલ કરશું. અહીંયા કણે આપણે ટીક માર્ક કરી લઈશું. ફરી પાછું આપણે સ્ક્રોલ કરશું. અહીંયા પણ આપણે ટીક માર્ક કરી લઈશું. ફરી પાછું આપણે સ્ક્રોલ કરશું. પછી અહીંયા કણે જારી રખે અહીંયા કણે આપણે ક્લિક કરી લઈશું. અહીંયા આપણે મિત્રો નાખવાનો રહેશે રિફ્રેશ નંબર. તો ફટાફટ હું રિફ્રેશ નંબર નાખી દઉં છું. અહીંયા આવી ગયો છે આપણો રિફ્રેશ નંબર. પછી આપણે અહીંયા જારી રખે અહીંયા કણે ક્લિક કરવાનું રહેશે. તો અહીંયા પણ આપણી અપીલ મિત્ર રિજેક્ટ થઈ ગઈ છે, કારણ કે જે મિત્ર આની જે તારીખ આવે મિત્ર એ તારીખ મિત્રો વહી ગઈ છે. તમે અહીંયા જોઈ શકો છો ત્રણ જૂન બે હજાર પચીસમાં એક્સપાયર્ડ થઈ ગઈ છે. આ અહીંયાથી આપણે કંઈ કરી શકતા નથી. તો આના માટે મિત્રો એક બીજો રસ્તો આપણે લેવો પડશે હવે. તો વિડીયોમાં બન્યા રહેજો, બીજો રસ્તો શું છે એ પણ હું તમને સમજાવીશ. અહીંયા તમે મિત્રો જોઈ શકો છો મદદ અને સપોર્ટ, તેમાં આપણે ક્લિક કરી લઈશું. વળી પાછા આપણે અહીંયા તમે જોઈ શકો છો સમસ્યાની જાણ કરો, તેમાં આપણે ક્લિક કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો સમસ્યાની જાણ કરવા પર આગળ વધો, તેમાં આપણે ક્લિક કરી લઈશું. ફેસબુક રિપોર્ટ બને છે, ઘડીક રાહ મિત્ર જોઈ લેવાની, કારણ કે મિત્રો આ જ આનો ઈલાજ છે. હવે પછી તારીખ વહી ગયા પછી અહીંયા મિત્રો આપણે સામેલ કરો તેમાં આપણે ક્લિક કરી લઈશું. અહીંયા આપણે મિત્રો પ્રોફાઇલમાં ક્લિક કરી લઈશું અહીંયા. અને જો તમારે પેજ ઉપર આવ્યું હોય મિત્રો, તમે પેજ બનાવેલો હોય તો તમે પેજને સિલેક્ટ કરી લેજો, કારણ કે આપણે તો મિત્રો પ્રોફાઇલમાં આ સમસ્યા આવી છે તેમાં આપણે ક્લિક કરી લઈએ. અહીંયા મિત્રો ઉપર તમને જોવા મળી જશે રિપોર્ટ મોકલો, અને અહીંયા મિત્રો તમારે સ્ક્રીનશોટ ફોટા અપલોડ કરવાના છે, બે ફોટા અપલોડ કરવાના છે. આ જે આપણે સમસ્યા મિત્રો આવી રહી છે તેના ફોટા આપણે બે અપલોડ કરવાના છે. તો અહીંયા કણે હું ક્લિક કરી લઉં છું અને આપણી ગેલેરી મિત્રો ખુલી જાય. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો આપણે બે પ્રોફાઇલ ફોટા મિત્રો લઈ લીધા છે. તમારે પણ અહીંયા કણે બે ફોટા તમારે લઈ લેવાના છે. તમે જોઈ શકો છો આ રીતના તમારે બે ફોટા અપલોડ કરી લેવાના છે. અને અહીંયા મિત્રો તમારે લખવાનું રહેશે. તો જો અહીંયા હું પેસ્ટ કરું છું, બરાબર. આ તમને હું આ બાજુ સ્ક્રીનમાં બતાવી દઈશ, બરાબર. એ રીતે તમારે લખી નાખવાનું છે. અને અહીંયા તમારે તમારું જે નામ છે મિત્રો એ નામ તમારે લખી નાખવાનું છે, એટલે કે જે તમારું ફેસબુકમાં નામ હોય પેજ કે પ્રોફાઇલમાં એ નામ લખી નાખવાનું છે. તો ચાલો હું ફટાફટ અહીંયા નામ પણ લખી નાખું છું. અહીંયા મિત્રો મેં રિપોર્ટ પણ એક મિત્ર લખી નાખ્યો છે અને બે મિત્રો ફોટા પણ અપલોડ કરી લીધા છે. તમારે આ કામ કરી લેવાનું છે.
અને પછી તમારે અહીંયા કણે સેન્ડ કરી દેવાનું છે. કૃપા કરીને રાહ જુઓ. તો ઘડીક મિત્રો રાહ જોઈ લેવાની છે આપણે. આભાર તમારો. તો મિત્રો, આ રીતે તમે રિપોર્ટ કરશો એટલે તમારે એકથી બે દિવસની અંદર જે તમારી પ્રોફાઇલ સમસ્યા છે મિત્રો, એ દૂર થઈ જશે. અને તમારે કોઈ સમસ્યા હોય તો મને નીચે કમેન્ટ કરી શકો છો અને જણાવી શકો છો. તે માટે હું વીડિયો જરૂર બનાવીશ અને હું દરેક મિત્રોને રિપ્લાય મિત્રો આપતો હોઈશું. અને જો અમારી યુટ્યુબ ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી અમને પણ સપોર્ટ મળતો રહે. તો વિડીયોમાં બસ આટલું. મળીશું હવે નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. Bye bye.